8થી 10 દિવસની આજે મહેનત છે. અત્યારે ધરમપુર વિસ્તારમાં આજે આપણું ગામ છે. આજે આપણે આજે દીકરીનું, આજે બે બાળકોનું, ટોટલ ત્રણ બાળકોનું જે આપણે ઘર બનાવ્યું છે, આ જનમેદનીને જોઈને એટલું ચોક્કસપણે કહેવાનું મન થાય છે કે હું જે કામ કરી રહ્યો છું એ તમને બધાને ગમે છે. કોઈ સ્વાર્થ નથી, કોઈ એક્સપેક્ટેશન નથી. કદાચ હું કોકના ઘર બનાવતો હોઉં ને કદાચ કોઈના મનમાં એવું હોય કે ભાઈ, મારે ભવિષ્યમાં કોઈ એવી ઈચ્છા હોય કે ભવિષ્યમાં મારે કોઈનું લઈ લેવું હોય, તો એવો કોઈ વેમ કોઈ રાખતા નહીં. આ જે હું ઘર બનાવું છું એ ફક્ત ને ફક્ત આદિ વિસ્તારના જેટલા પણ જરૂરિયાતમંદ લોકો છે એના માટે બનાવી રહ્યો છું. અને તમામ લોકોને, તમારા બધા પાસે ખાલી એક જ મારે મદદની અપેક્ષા રાખું છું કે તમારા વિસ્તારમાં જે પણ જરૂરિયાતમંદ હોય, જેના મા બાપ ન હોય, જે નિરાધાર હોય, જે દીકરો ભણતો ન હોય, જે દીકરી ભણતી ન હોય, એવા તમામ લોકોના કોન્ટેક્ટ મારા સુધી પહોંચાડજો. રાત દિવસ એના માટે હું કામ કરીશ, કોઈ પણ આશા વગર. એટલે બહુ દિલથી અને બહુ ચોક્કસપણે કહું છું, આ વિસ્તારની અંદર આ જેટલા લોકો છે, બહુ સ્પષ્ટપણે સાંભળજો કે આ વિસ્તારની અંદર 2 વર્ષ કામ કરવાનો છું અને 2 વર્ષમાં જેટલા પણ ઘર છે, 24-24 કલાક કામ કરીશ ફક્ત આદિવાસીઓ માટે. એટલે તમારા વિસ્તારની અંદર જે પણ જરૂરિયાતમંદ લોકો હોય, જેને જરૂર હોય, આ તમે જે ત્રણ બાળકોને જોવો છો, 15 વર્ષનો એનો નાનો ભાઈ, જ્યારે મેં એને જમીન પરથી ઉપાડ્યો, પાપડની જેમ ચોંટેલો હતો જમીનની સાથે. મને પોતાને દયા આવી કે ભાઈ, આ છોકરાની હાલત, 15 વર્ષ કેટલો હેરાન થયો છે આ દીકરો. એના ભાઈને ભણાવવા માટે આ દીકરીએ ભણવાનું છોડી દીધું અને આ બેનના લીધે આ ભાઈએ ભણવાનું છોડી દીધું. એટલે આવા નિરાધાર લાચાર લોકો આ વિસ્તારોમાં છે. આપણા બધાની જવાબદારી છે કે હવે આપણે નવું વર્ષ હોય, દિવાળી હોય કે કોઈ પણ સારું પરબ હોય, એ પરબમાં તમારી આજુબાજુ કે તમારા ગામડાઓની અંદર જઈને જોવાનું છે કે આવા બાળકો તમને મળે, મારા સુધી પહોંચાડો. કોઈ પણ આશા વગર 24-24 કલાક કામ કરીશ. અને તમે બધા જાણો છો કે આપણે બધાએ 24-24 કલાક આ વિસ્તારમાં આ ઘર માટે કામ કર્યું છે. એટલે આપણે બહુ દિલથી કામ કરવાનું છે. આવનારા ટાઈમમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એના માટે આપણે કામ કરતા રહીશું, એના માટે દોડતા રહીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
Khajur bhai ke!
Jai! Khajur bhai, tum aage badho!
Hum tumhare saath
hain! Khajur bhai, tum aage badho!
Hum tumhare saath hain!
Khajur bhai ki
jai!
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા! આજે દિવેશનું ઘર બની ગયું છે. છેલ્લા 15 વર્ષથી હેરાન થઈ રહ્યો હતો અને 15 વર્ષથી જમીન સાથે આ ચોંટીને છોકરો સૂતો હતો, વર્ષોથી હેરાન થતો હતો. આજે એનું ઘર બની ગયું. દિવેશ, રાજી ખુશ ને?